દરરોજઘરની સફાઈ માટેની ટિપ્સ. ઘરને હંમેશા ચોખ્ખું અને વ્યવસ્થિત રાખવા માટે અહીં કેટલીક સરળ અને દરરોજ કરી શકાય તેવી ટિપ્સ આપેલી છે. સવારની શરૂઆતની ટિપ્સ. પથારી, બેડ સેટ કરો. સવારે ઉઠીને સૌથી પહેલું કામ તમારી પથારી વ્યવસ્થિત કરવાનું રાખો. આનાથી રૂમ પચાસ ટકા ચોખ્ખું લાગશે. કપડાં યોગ્ય જગ્યાએ મૂકો. રાત્રિના કપડાં કે ઉપયોગમાં લેવાયેલા કપડાંને તરત જ વોશિંગ બાસ્કેટમાં મૂકી દો. નાસ્તો પત્યા પછી વાસણ ધોવા. નાસ્તો પત્યા પછી વાસણને તરત જ ધોઈ લો અને કિચન સિંકને ખાલી રાખો. જો સમય ન હોય તો ઓછામાં ઓછું વાસણોને પાણીમાં પલાળી દો. દિવસ દરમિયાનની ટિપ્સ. ત્વરિત ધૂળ સાફ કરવી. જો દિવસ દરમિયાન ક્યાંક ધૂળ દેખાય તો તરત જ માઇક્રોફાઇબર કપડાથી લૂછી લો. આ માટે દરરોજ પાંચ મિનિટ ફાળવો. ખંડ દીઠ પાંચ મિનિટ. દરેક મુખ્ય રૂમ, જેમ કે લિવિંગ રૂમ કે કિચનમાં પાંચ મિનિટનો નિયમ રાખો. આ પાંચ મિનિટમાં રૂમમાં ફેલાયેલા બિનજરૂરી વસ્તુઓ, જેમ કે રિમોટ, પુસ્તકો, રમકડાં તેની યોગ્ય જગ્યાએ મૂકી દો. કિચન કાઉન્ટર સાફ રાખવું. રસોઈ થયા પછી તરત જ રસોડાના કાઉન્ટરટોપને ગરમ પાણી અને ડિશવોશિંગ લિક્વિડથી લૂછી લો. આનાથી ચીકાશ જામશે નહીં. બાથરૂમની સફાઈ. નહાયા પછી બાથરૂમની સપાટી પર પડેલા પાણીના છાંટા દૂર કરો. જો બાથરૂમમાં કાચનો દરવાજો હોય તો તેને વાઇપરથી લૂછીને સૂકો રાખો. રાત્રિ પહેલાંની ટિપ્સ. કચરાપેટી ખાલી કરવી. રાત્રે સૂતા પહેલા કચરાપેટી ખાલી કરવાની આદત રાખો, ખાસ કરીને રસોડાની, જેથી જીવાત કે દુર્ગંધ ન ફેલાય. ઝડપી પોતું. જો આખો ફ્લોર સાફ કરવાનો સમય ન હોય તો માત્ર વધારે ઉપયોગમાં લેવાતા વિસ્તારો, જેમ કે રસોડું કે પ્રવેશદ્વાર પર ઝડપથી પોતું કરી લો. સફાઈની વસ્તુઓ તૈયાર રાખવી. આવતીકાલની સફાઈ કે કામ માટે જોઈતી વસ્તુઓ રાત્રે જ ગોઠવીને તૈયાર રાખો, જેથી સવારે સમય બચે. આ સરળ દૈનિક આદતો તમારા ઘરને ઓછી મહેનતે સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવામાં મદદ કરશે. સફાઈને સરળ બનાવતી આદતો. ઉપાડો અને ગોઠવો નિયમ. જ્યારે પણ તમે કોઈ રૂમમાંથી બહાર નીકળો ત્યારે એક વસ્તુ જે તેની જગ્યા પર ન હોય, ઉપાડીને તેની જગ્યાએ મૂકવાની આદત રાખો. આ એક વસ્તુની આદત આખા ઘરને ફેલાતું અટકાવશે.
ધૂળ માટે ડસ્ટર. જ્યારે પણ ટીવી જુઓ કે આરામ કરો ત્યારે હાથમાં નાનું ડસ્ટર રાખો. જાહેરાતની બ્રેક દરમિયાન આસપાસની સપાટી પરની ધૂળ ઝડપથી લૂછી લો. સિંકનો છેલ્લો ઉપયોગ. રાત્રે રસોડું બંધ કરતા પહેલા સિંકમાં એક ટીપું ડિશવોશિંગ લિક્વિડ નાખીને તેને ગરમ પાણીથી સાફ કરી લો. આનાથી સિંક સવારે ચમકતો અને સ્વચ્છ દેખાશે. હવાની ગુણવત્તા અને સુગંધ. બારીઓ ખોલવી. સવારે થોડીવાર માટે બારીઓ ખોલીને ઘરને વેન્ટિલેટ, હવાની અવરજવર થવા દો. આનાથી ઘરમાં ભરાયેલી વાસી હવા બહાર નીકળી જશે. સુગંધનો ઉપયોગ. બાથરૂમ કે બેડરૂમમાં રૂમ ફ્રેશનર અથવા એરોમા ડિફ્યુઝરનો ઉપયોગ કરો. સારી સુગંધ ઘરમાં સ્વચ્છતાની લાગણી વધારે છે. સપ્તાહના આયોજન માટે. સપ્તાહના દિવસ પ્રમાણેનું કામ. દરેક દિવસ માટે એક નાનું સફાઈનું લક્ષ્ય નક્કી કરો. સોમવાર: પથારી અને કપડાંનું લોન્ડ્રી ધોવાનું. મંગળવાર: બાથરૂમ સાફ કરવું. બુધવાર: ફ્લોરને વેક્યુમ કરવું. ગુરુવાર: કિચન ડીપ ક્લીનિંગ, ડીપ સાફ કરવું. શુક્રવાર: ફર્નિચર પરથી ધૂળ લૂછવી. આ રીતે કામ વહેંચવાથી સપ્તાહના અંતે કામનો બોજ ઘણો ઓછો થઈ જશે. વન ઇન વન આઉટ નિયમ. જ્યારે પણ તમે કોઈ નવી વસ્તુ ખરીદો, ખાસ કરીને કપડાં, વાસણો કે પુસ્તકો, ત્યારે તે જ પ્રકારની એક જૂની વસ્તુ બહાર કાઢો, ડોનેટ કરો અથવા ફેંકી દો. આનાથી વસ્તુઓનો ઢગલો થતો અટકશે. વસ્તુઓની જગ્યા નક્કી કરો. ઘરમાં દરેક વસ્તુ માટે એક ચોક્કસ જગ્યા નક્કી કરો. જો વસ્તુની કોઈ જગ્યા નક્કી ન હોય તો તે આપોઆપ જ્યાં-ત્યાં ફેલાશે. વસ્તુઓનું વર્ગીકરણ. ડ્રોઅર કે કબાટમાં વસ્તુઓ મૂકવા માટે નાના બોક્સ કે બાસ્કેટનો ઉપયોગ કરો. જેમ કે એક બોક્સ માત્ર ચાર્જર માટે, બીજું બોક્સ સ્ટેશનરી માટે. આનાથી બધી વસ્તુઓ એકસાથે અને વ્યવસ્થિત રહેશે. કાગળનું નિયંત્રણ. ઘરે આવતા બિનજરૂરી મેલ, જૂના બિલ અને ન્યૂઝપેપરને તરત જ રદ્દી કરવા માટે એક અલગ જગ્યા બનાવો. કાગળનો ઢગલો થવા ન દો. કબાટની નિયમિત સફાઈ. દર ત્રણ-છ મહિને તમારા કપડાંનો કબાટ જુઓ. જે કપડાં તમે આખા વર્ષ દરમિયાન ન પહેર્યા હોય તેને ડોનેટ કરી દો. ઊભી સંગ્રહ પદ્ધતિ. કબાટની પેટીમાં વસ્તુઓ આડી મૂકવાને બદલે ઊભી મૂકો. જેમ કે કપડાંને ફોલ્ડ કરીને ઊભા રાખો અથવા રસોડાના ઢાંકણાને ઊભા ગોઠવો. આનાથી જગ્યાનો સારો ઉપયોગ થશે. આ ટિપ્સ અપનાવવાથી તમારું ઘર માત્ર સાફ જ નહીં, પણ વધુ વ્યવસ્થિત અને શાંત લાગશે.
સજાવટ અને પ્રદર્શન વસ્તુઓ. નિયમિત ધૂળ દૂર કરવી. ફોટો ફ્રેમ, શો-પીસ અને સજાવટની વસ્તુઓ પર નિયમિતપણે સપ્તાહમાં એકવાર ધૂળ સાફ કરો. આ વસ્તુઓ પર ધૂળ ઝડપથી જામી જાય છે અને ઘર ગંદુ દેખાય છે. ધૂળ વિરોધી સ્પ્રે. પ્લાસ્ટિક કે કાચની વસ્તુઓ પર ધૂળ ઓછી જામે તે માટે તેને સાફ કર્યા પછી એન્ટી-રસ્ટિંગ ક્લીનર, જે ઇલેક્ટ્રોનિક્સ માટે વપરાય છે, વાપરી શકાય. ઇલેક્ટ્રોનિક્સ અને ગેજેટ્સ. ટીવી અને કોમ્પ્યુટર સ્ક્રીન. ટીવી કે કોમ્પ્યુટરની સ્ક્રીનને સાફ કરવા માટે ખાસ માઇક્રોફાઇબર કપડાં અને લિક્વિડ ક્લીનરનો ઉપયોગ કરો, જેથી સ્ક્રેચ ન પડે. સામાન્ય કપડાં કે પાણીનો ઉપયોગ ટાળો. કેબલ વ્યવસ્થાપન. ઘરમાં ફેલાયેલા ચાર્જર અને અન્ય ઇલેક્ટ્રોનિક કેબલ્સને કેબલ ટાઈ, વેલક્રો સ્પ્રે અથવા નાના બોક્સની મદદથી એક જગ્યાએ વ્યવસ્થિત રાખો. આનાથી સફાઈ સરળ બનશે અને લુક પણ સ્વચ્છ લાગશે. મુખ્ય પ્રવેશદ્વાર. ચોખ્ખો ફૂટમેટ. પ્રવેશદ્વાર પર સારી ગુણવત્તાવાળો ફૂટમેટ રાખો અને તેને નિયમિતપણે ઝાટકીને સાફ કરો, જેથી મોટાભાગની ગંદકી ઘરમાં આવતા પહેલા જ બહાર રહી જાય. કી અને મેઇલબોક્સ. ચાવીઓ અને આવતા મેલ કાગળ કે મૂકવા માટે પ્રવેશદ્વાર પાસે એક નિશ્ચિત બાસ્કેટ કે હૂક રાખો, જેથી તે ટેબલ પર ફેલાય નહીં. લોન્ડ્રી અને કપડાં ધોવા. કપડાં તરત સૂકવવા. વોશિંગ મશીનમાં કપડાં ધોવાઈ ગયા પછી તેને તરત જ બહાર કાઢીને સૂકવી દો. કપડાં મશીનમાં લાંબા સમય રાખવાથી દુર્ગંધ આવવા લાગે છે. ધોવાના કપડાંનું વર્ગીકરણ. કપડાં ધોતા પહેલા જ તેને કલર, ફેબ્રિક અને ગંદકીના આધારે, જેમ કે સફેદ, રંગીન, ભારે, અલગ-અલગ ટોપલીમાં મૂકવાની આદત રાખો. આ દૈનિક આદતો તમારા ઘરને વધુ વ્યવસ્થિત અને સ્વચ્છ બનાવશે.